જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની આપણી રેસીપી છે ગુજરાતી વાટી દાળના ખમણ, જે આપણે એકદમ પોચા અને જાળીદાર બનાવીશું. તો પરફેક્ટ માપ અને ટિપ્સ સાથે શીખવાડીશ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો પરફેક્ટ માપ અને ટિપ્સ સાથે વાટી દાળના ખમણ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમ વાટી દાળના ખમણ બનાવવા માટે આપણે ચણાની દાળને રાત્રે પલાળી દેવાની છે. તો અહીંયા મેં 1 કપ એટલે કે 200 ગ્રામ જેટલી ચણાની દાળને રાત્રે પલાળી દીધી હતી. ઓવરનાઇટ પલાળી દેવાની છે. તો એને સરસ રીતે 2 થી 3 પાણીએ ધોઈ લઈશું. હવે એને આપણે મિક્સર જારમાં ઉમેરીશું. જેટલી આપણી દાળ છે એમાંથી આપણે અડધી ઉમેરી દઈશું, અડધી આપણે બીજા ઘાણમાં ઉમેરીશું. તો હવે આ દાળમાં આપણે અડધી ચમચી લીંબુના ફૂલ ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા આપણે લીંબુના ફૂલ અને સ્વાદ અનુસાર મીઠું એક જ ઘાણમાં ઉમેરવાનું છે, બીજા ઘાણમાં નથી ઉમેરવાનું. તો આને સરસ રીતે દરદરું પીસી લઈશું. અત્યારે આપણે પાણી નથી ઉમેરવાનું, આ રીતનું દરદરું થઈ જાય એ રીતનું રાખવાનું છે. ત્યારબાદ અહીંયા 1/4 કપ જેટલું પાણી લઈ લીધું છે, એમાંથી હું થોડું પાણી ઉમેરી દઈશ. જો તમારે લીંબુના ફૂલ ન ઉમેરવા હોય તો તમે અહીંયા પાણીની જગ્યાએ ખાટું દહીં પણ લઈ શકો છો. તો અહીંયા આ રીતે થોડું પાણી ઉમેરીને આનું દરદરું આ રીતનું બેટર બનાવી લેવાનું છે. જે રીતનું સૂજીનું બેટર હોય આ રીતનું કરકરું રાખવાનું છે, એકદમ લીચું નથી કરી દેવાનું. એટલા માટે પહેલાં પીસીને પછી જ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે બધું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. આ રીતનું લચકા પડતું રાખવાનું છે અને કરકરું રાખવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણું બધું બેટર તૈયાર છે. તો એને આ રીતે ડબ્બામાં કાઢી લીધું છે. તો હવે એને આપણે ઢાંકણ ઢાંકીને 5થી 6 કલાક માટે રસોડામાં કોઈપણ ગરમ જગ્યાએ રાખી દઈશું. અને જો તમારે ઉતાવળ હોય તો તમે તડકે 2 કલાક માટે પણ આથોવા માટે મૂકી શકો છો. તો આને તમે 5થી 6 કલાક માટે ગરમ જગ્યાએ મૂકી દેવાનું છે. હવે અહીંયા 6 કલાક જેટલો સમય થઈ ગયો છે તે આપણે ચેક કરી લઈશું. તો આપણું આ બેટર એકદમ સરસ રીતે આથો આવી ગયો છે અને આ રીતનું ફૂલી ગયું છે સરસ રીતે, અને આ રીતે દરદરું જ રાખ્યું છે. તો હવે આપણે આના ખમણ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે એમાં 1 ચમચી વાટેલા આદુ મરચાં ઉમેરી દઈશું. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. અને થોડી હળદર પણ ઉમેરી દઈશું અને સરસ રીતે બેટરમાં મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણે અડધી ચમચી ખાવાનો સોડા ઉમેરીશું અને 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું, જેથી કરીને આપણો સોડા સરસ રીતે બેટરમાં મિક્સ થઈ જાય. અને આ રીતે એક સાઈડ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. 1 મિનિટ માટે એક જ સાઈડ ફેરવવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને આ પ્રોસેસ કરો ત્યારે સાઈડમાં ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે, જેથી કરીને ફટાફટ આપણે આ ખમણને બાફવા માટે મૂકી શકીએ. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ પ્રોસેસ કરો એટલે ઢોકળિયામાં પાણી ગરમ કરીને જે આપણે ડબ્બો તેલથી ગ્રીસ કર્યો હોય એમાં આપણે આ બેટર ઉમેરી દઈશું.
તો આ બધી વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બેટરને એક સાઈડ ફેરવીને તરત જ ડબ્બામાં ટ્રાન્સફર કરી લઈશું અને આ રીતે ટેપ કરી દેવાનું છે, જેથી કરીને એમાં કોઈ એર બબલ ન રહે. અને તરત જ આપણે આ ડબ્બાને ઢોકળિયામાં સેટ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને આને આપણે 15થી 20 મિનિટ માટે થવા દેવાના છે. મીડિયમ ગેસ ઉપર 15થી 20 મિનિટમાં આપણા ખમણ સરસ રીતે તૈયાર થઈ જશે. તો મીડિયમ ગેસ ઉપર આને 15થી 20 મિનિટ માટે થવા દઈશું. અહીંયા કુલ 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો આ રીતે તમે ચપ્પાની મદદથી ચેક કરો તો ચપ્પુ સાફ આવે, એનો મતલબ કે આપણા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. જો બેટર સાથે ચોટે તો વધારે તમારે 5 મિનિટ માટે થવા દેવાના છે. હવે આપણે આ ખમણને 15થી 20 મિનિટ માટે ઠંડા થવા દેવાના છે. ગરમ ગરમ તમે કાઢશો તો એ તૂટી જશે. તો આ રીતે ડબ્બાને પલટાવીને આપણે એને એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું અને મનગમતા શેપમાં આપણે કાપી લેવાના છે. તો આને હું ચોરસ શેપમાં કાપી લઈશ. આ રીતે નાના ટુકડામાં કાપીને હું તમને એક પીસ તોડીને બતાવી દઉં કે આપણા આ વાટી દાળના ખમણ કેટલા પોચા અને જાળીદાર બન્યા છે. આ માપથી બનાવશો તો તમારા વાટી દાળના ખમણ એકદમ પોચા અને જાળીદાર બનશે. તો હવે આપણા આ ખમણ કપાઈ ગયા છે. તો હવે એનો આપણે વઘાર કરી લઈએ. તો કઢાઈમાં આપણે 2 ચમચા તેલ ગરમ કરી લઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે એમાં આપણે 2 ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે એમાં આપણે મીઠા લીમડાના પાન અને લીલા મરચાં ઉમેરી દઈશું. આ વઘારમાં ખાંડનું પાણી કે ગમે એ ઉમેરવામાં નથી આવતું. વઘારમાં જ સીધા ખમણ ઉમેરવામાં આવે છે. મરચાંને સરસ રીતે મિક્સ કર્યા બાદ એમાં આપણે 1 ચમચી તલ ઉમેરી દઈશું. આ બધી વસ્તુને અડધી મિનિટ માટે સાંતળી લઈશું. મરચાં અને તલ સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે ખમણ ઉમેરી દઈશું. આ વઘારમાં ડાયરેક્ટ જ ખમણ ઉમેરવામાં આવે છે અને ખાંડનું પાણી પણ નથી કરવામાં આવતું. અને ખાસ કરીને આમાં રાઈનો વઘાર વધારે પડતો કરવામાં આવે છે, રાઈ વધારે ઉમેરવામાં આવે છે. ખમણને સરસ રીતે વઘારમાં મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી એવા આપણા વાટી દાળના ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે દેખાવામાં જેટલા સુંદર લાગે છે ને એટલા જ ખાવામાં ટેસ્ટી બને છે. હવે ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. એકદમ ટેસ્ટી એવા આપણા ગુજરાતી વાટી દાળના ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.